Hello guys, good morning, welcome back to my YouTube channel. તો મારી મોર્નિંગ થઈ ગઈ છે, અત્યારે સવારના આઠ વાગ્યા છે અને જો હું હોલમાં આવીને શાંતિથી બેઠી છું. થોડીક શરદી જેવું થઈ ગયું છે, જોકે શરદી જેવું રાત્રે એસી બહુ વધારે થઈ રાખ્યું હતું અમે, તો થોડુંક શરદી જેવું થઈ ગયું છે. અને હવે બસ બધું ઘરનું કામ સ્ટાર્ટ કરશું. સો ગાઈઝ, મસ્ત રેડી થઈ ગઈ છું, કેવી લાગુ છું કહેજો. અને અત્યારે હું જાઉં છું બારે, ત્રણ ચાર કામ છે એ પૂરા કરવા જાઉં છું અને પછી તો ગાઈઝ, આ છે અમારી રોની ને લીલી. એવી ગાડી એમ ચાલુ કરીએ ને એ ભેગું ગાડીમાં આવી જાય છે. કેવી છે રોની ને લીલી? એકદમ ચાગલી છે ને, માથે બેહીને ખવડાવવું પડે, બાકી ખાય નહીં. ને ઓલું જો જ્યાં સુધી ખવડાવશું નહીં ને ત્યાં સુધી ખાહે જ નહીં. ઓલું બિચારું ડાયું છે, એ ખાવા માંડ્યું. જો, આનું નામ લીલી છે, આનું નામ છે રોની. રોનીને ને લીલીને મળવા આવ્યા હતા. સો ગાઈઝ, અમે આવ્યા છીએ રાધે કૃષ્ણના મંદિરે અને જાય છે. બહુ મસ્ત છે, નીટ એન્ડ ક્લીન, ચોખ્ખાઈ સારી છે. અને જો ફ્લાય ઉપરથી પ્લેન જાય. તો ફ્રેન્ડ્સ, આજે આવી છું રાધે કૃષ્ણના મંદિરે. બધા એનો એમ કહે છે કે બહુ ફાઇન છે, તો મને એમ થયું કે ચલો હું અહીંયા એકવાર વિઝિટ કરી આવું અને તમને બધાને બતાવું કે ભાઈ ગોવાની અંદરનું અંદર એવું નથી કે ભાઈ બાગા બીચ ને એવું બધા બીચ જ છે, મંદિર પણ છે. આપણા હિન્દુના ઘણા મંદિર છે, તો વિઝિટ કરી શકો. અને બહુ એટલે બહુ મસ્ત છે, નજારો બહુ મસ્ત છે, વિઝિટ કરાવો. હજી અમે એન્ટર થાય છે. આખો જો પોસિબલ હશે ને તો આખા મંદિરનો વ્યૂઝ તમને બતાવીશ. જો કે છે ટેમ્પલ આવું હતું ને. તો અત્યાર સુધીમાં આપણે ચર્ચ ને એ બધું તો બહુ જોયા હશે, બટ ગોવામાં આપણા હિન્દુના મંદિર પણ છે, એવું નથી કે નથી. અને હું તો પ્યોર હિન્દુ છું, બધા ધર્મમાં માનું છું, પણ છું વધારે હિન્દુ. તો સ્પેશિયલ દર્શન કરવા માટે આવી છું, જે હું તમને બાકીનું મંદિર બતાવું છું. હોય અને આપણા હિન્દુની ઓલમોસ્ટ બધા અહીંયા આવે છે અને ફોરેનર પણ બહુ બધા દર્શન કરવા આવે છે. લાઈટિંગ પણ તમે જોઈ શકો છો અને ઓલમોસ્ટ બધા રિલિજનના અહીંયા દર્શન કરવા આવે છે, ફોરેનર્સ લોકો બી આવે છે અને બહુ મસ્ત મંદિર છે, તમે એકવાર વિઝિટ કરી શકો છો.
હમ.
તો ગાઈઝ, અમે અહીંયાથી નીકળ્યા હતા કસીનો વાળી આખી લાઈનમાંથી, તો જો આવ્યું છે બિગ ડેડી કસીનો એન્ડ જો મસ્ત ડેકોરેશન કર્યું છે. અને હવે આગળ જઈએ છે બીજો કસીનોમાં, જે એન્ટ્રી ગેટ તમને બતાવું. અમે જાતા નથી, બટ જસ્ટ રોડ ઉપરથી નીકળ્યા તો મને એમ થયું કે હું વીડિયો શૂટ કરી લઉં. આ છે એ એકદમ નાના નાના ક્રૂઝ છે. ફર્સ્ટ પહેલાં આમાં બેસવાનું, પછી આપણે કસીનોમાં લઈ જઈએ. તો આ છે ડેલ્ટિંગ જેક. અહીંયા સૌથી પહેલાં ટિકિટ લેવાની, પછી અહીંયાથી આગળ બીજી જગ્યાએ જવાનું. બહુ મસ્ત છે. અહીંનો સૌથી બિગમાં બિગ કસીનો આ છે, I think so. હા, હમ બાજુમાં જ મજેસ્ટિક છે. ઓકે, એન્ડ એક આ કિંગ છે. અહીંયા બહુ બધા કસિનો છે, લાઈક તમે જોઈ જોઈને થાકી જાઓ. અને આ જો એક ક્રૂઝ છે નાનું, જે દિવસના હું ગઈ હતી એક વખત, બરાબર છે, બહુ મજા આવે. અને રાત્રે તો નાઇટ વ્યૂ બહુ એટલે બહુ ફાઇન હોય. જો, આખું નાઇટ વ્યૂ છે, કેવો ફાઇન ડેકોરેશન કર્યું. ને આ જે છે એ સામે પુલ છે. જો હવે તમે ક્રૂઝનો પ્રોપર જોઈ શકશો, પહેલાંમાં નહોતું દેખાતું. તો નાઇટ વ્યૂ બહુ મસ્ત આવે. તો ગાઈઝ, મારો તો આજનો દિવસ બહુ બિઝી રહ્યો અને બહાર ફરવામાં રહ્યો. તમારો કેવો રહ્યો મને જરૂર કહેજો. આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા. Bye bye.